કુભારામ મહારાજ કી જય, કાલિદાસ મહારાજ કી જય, સમરામ બાપુની જય, સાહેબ સુખદેવજી બાપુની. આજે ગાંધીધામમાં સુંદરપુરી એરિયાની અંદર આહિરવાસમાં રાજાભાઈને ત્યાં નવનિર્માણ ગૃહ પ્રવેશની અંદર પધારેલા સર્વ સંતગણ, ભક્તો, ભાઈઓ બહેનો, ભાવિકજનોને રાજાભાઈના આમંત્રણને માન આપી ગામે ગામ દૂર દૂરથી પધારેલા સર્વ હંસકોટીના જીવાત્માને કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. આમ તો સંતોએ વાણી દ્વારા ખૂબ સમજાવ્યા છે. સંતોની વાણી એ ઉપકારી વાણી છે, ગુરુમુખી વાણી છે, એ સમજવા માટેની કક્ષા ભૂમિકાની વાણી છે. ટોટલે ટોટલ વાણી સંતોની જે ભૂમિકા, જે કક્ષા ઉપર જે જીવ પૂગ્યા હોય એ ત્યાંની કક્ષાની, એ ભૂમિકાની જ્યાં જ્યાં જેવી જરૂર પડી એ યુગની અંદર સંતો વાણી બોલી ગયા. વાણી બોલી ગયા તો એના વેદ લખો. આપણા સંતો ખાલી ચાર કડીની વાણી બોલે તો આખી ગીતાનો સાર, આખા વેદનો સાર, આખી સમૃદ્ધિનો સાર. ગીતા, રામાયણ, ભાગવત ગમે ત્યાંથી એના પુરાવા લ્યો, અઢળક પુરાવા એની અંદર આવે. એની અંદર પોતાના અનુભવની વાણી આવે. ક્યારેય સંતોએ બદમાશી કરી નથી. જ્યારે એને જેવું જેવું અંદર દેખાણું એવું જ એને કહ્યું છે. ખાલી વાણી બનાવી એટલે એવું નહીં કે કાંઈ નથી હોય ને એવા અનુભવ આમાં હાઈ લેવલના બતાવી દીધા, એવું એક સંતોએ બેઈમાની કરી નથી. પોતાના ઘટ ભીતરની અંદર જે અનુભવો થયા એ વાણી. કુમારામ બાપાએ કહ્યું, હરદમ જાગી એ તો ફેર મટી જાય દિલના અંધારા. એને કહ્યું કે જે તમારા અંદર જે હાલી રહ્યો છે, હરદમ જાગીને એ તે ફેરવો ને તો આ દિલનું અંધારું મટી જાય છે. આમાં હેરાન કોણ કરે છે? અંધારું ને અજ્ઞાન. આમ જીરીક વાર પહેલાં લાઇટ વહી ગઈ હતી તો અંધારામાં કોઈને ગમતું નથી. એમાં આ ઘટ ભીતરના આ પ્રાકૃત અંધારા અંજવાળાની વાત નથી કરી, આ તો ઘટ ભીતરના અંજવાળાની એ સંતોએ વાત કરી. દિલનું અંધારું અને અજ્ઞાનના કારણે જીવ ગળથોલિયા મારે છે. લાખો અને કરોડો જન્મોથી ઈશ્વરને ગોતે છે, પરમ તત્વને ગોતે છે, પણ મુલાકાત નથી થતી. કેમ?
કે જે જે વસ્તુ જ્યાં ખોવાય છે એની વિરુદ્ધ દિશામાં ગોતે છે, પડ્યું ક્યાંય ગોતતા નથી એટલે. અને જેને સાચા સદગુરુ મળી ગયા, અને સાચા અને ખોટા બે હશે ત્યારે સાચા ખોટાની વાત કરી ને, સાચા અને ખોટા હશે, સાચા ગુરુનો સંગ, સાચા ગુરુનો જેને સંગ થઈ ગયો એને ભક્તિમાં રંગ લાગી ગયો, એ બીજી વાત પડી ગઈ. આ સંતોના પુરાવા છે. કુમારામ બાપાએ નશો ગાયો, એને એવું લાગ્યું હશે જ્યારે પબ્લિકમાં કે આ બીજા બધા જે નશા છે એ ક્ષણિક છે, અને એ નશા તો આપણે આ માનવ શરીર ધારણ કર્યા પછી 10-20 વર્ષના થયા પછીથી નશા લાગુ પડ્યા, તો એ નશો આપણે ભૂલાતો નથી. હવે સત્સંગ હાલતો હોય 2-3 કલાક પણ આપણી ત્યાં મન જ આમ તો સુરતા એને કહી ન શકાય, એને સુરતા અહીંયા જાય એમ ન કહી શકાય, મન ત્યાં જાય છે, મનના સંકલ્પ અને વિકલ્પ ત્યાં વ્યસનને જાય છે, અને અહીંથી ઊભા થઈને ત્યાં બજારમાં જઈને એ વસ્તુ, કારણ કે એને એવા હેબિટ પડી છે. આ દેહને જેવી હેબિટ પાડો એવી પડી શકે છે. એટલે સંતોને એવી હેબિટ પડી, અંદર જે તત્વ છે એમાં એની મથામણ પડી. એટલે કુમારામ બાપાએ કહ્યું કે નશો નામનો હાચો જેને ચડ્યો હોય ને એ પાછો ઉતરે નહીં એમ કહ્યું. નશો નામનો હાચો ચડ્યો ન ઉતરે પાછો. જ્યાં જોવું ત્યાં દૂજો નથી, આ જેમાં જોવું ને એમાં બીજો નથી. જે આપણે ગોતી રહ્યા છે ને એ જ આ બધા ઘટની અંદર છે. જે મથામણ છે, જે આપણે 84 લાખ ખૂંદતા ખૂંદતા આવ્યા, અને જે આપણે કામ કરવાનું છે ને એ કામ જે આ ઘટો ઘટની અંદર છે ને એ જ્યાં જોવું ત્યાં દૂજો નથી. આ સદગુરુનો વાસો. બહાર ભીતર સબ ઘટ વસે, બહારે છે ઘટ ભીતરની અંદર છે, છે બે એક, પણ જે વ્યાપક છે એ ગોતવો અઘરો છે. આ થાંભલાની અંદર છે, પણ વ્યાપકને મેળવવો બહુ અઘરો છે. પ્રહલાદને એના કસે એમ કહ્યું આ થાંભલામાં છે ને કે એમાંય છે, એમાંય પ્રત્યક્ષ બતાવી દીધું, પણ એ કક્ષા અને ભૂમિકાની વાત છે. ને આપણે તો હાવ હેલું કરી દીધું. જ્યાં જવું હોય ત્યાં દૂજો નથી, સદગુરુનો વાસો, બહાર ભીતર સબઘટ વસે. એ વચન છે સાચું. આઠ પોર રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડ્યા, અખંડ ઘરમાં વાસો. અખંડ ઘર જ્યાં હશે એની ગોઈતું હશે ત્યારે એની વાત કરી.
આ નશો કે કોડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અડગા અનાજ ભાગે. આ ચોકલેટ ન ખાય, ચોકલેટમાં કંઈ કર્યું છે? કાંઈ બાપા કરેલું નથી. કોડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અડગા ભાગે. વિષયોમાં જેના મનડા મોયા, ઈ આ અમૃતને ક્યાંથી ચાખે? વિષયોમાં એનું મન મોયું છે, એ અમૃતને કદાચ ચાખી ન શકે. આ પ્રત્યક્ષ પુરાવા છે, દાખલાઓ છે. સંતોને એવું એના મગજમાં જ્યારે આવ્યું ત્યારે વાણી અંદરથી ઉપડે, બહારથી વાણી ન કહે, બહારથી ખાલી હાહડા કરે. વાણી જે અંદરની વાણી છે, ગુરુમુખી વાણી છે, તો અંદર અનુભવની વાણી છે. મરજીવાએ નશો પીધો, થઈ ગયા ગુલકા. મરજીવાએ નશો પીધો, થઈ ગયા ગુલકા. રાત દિવસ જેનું મન એમાં જ છે, એને સંસારની આશી નથી, સંસારની એની આશા નથી. સંસારમાં રહે છે, કામ કરે છે, વ્યવહાર હલાવે છે, પણ આશા નથી. નિરાશા તરીકે એક એમાં લેપાણા વગરનું જે કામ કરે છે, આવા નશાની વાત કરે. આ નશો જેને ચડી ગયો એને ઉતરા નથી પાછા. કેટલાને ચડી ગયા? બાઈ મીરાને એવો નશો ચડી ગયો કે હરફના કંડિયા મોકલા તો એને હાર થઈ ગયો, ઝેરના કટોરા મોકલા તો એને અમૃત થઈ ગયા. એ એમને અમૃત થયા હશે? કેવી એની અટલ અડગતા કે ક્યારે પણ ભક્તિમાંથી વિમુખ થયા નથી. કુંભારામ બાપાએ છેલ્લી કડીમાં બહુ મજાની કડી કરી કે પ્રેમ કાલિદાસ પૂરા પડ્યા, અમને નશો પાયો. પ્રેમ કાલિદાસ પૂરા મળ્યા. કાલિદાસ છે એના ગુરુભાઈ છે. ગુરુભાઈએ પ્રેમ સાહેબ ગોદડિયા પાસેથી ઉપદેશ લેવરાવ્યો હતો. ગુરુભાઈનો પણ નામાચરણમાં નામ નાખ્યું છે અને અજ્ઞાની ભૂમિકા કેવી છે? એના ગુરુ નતા કાલિદાસ બાપા. આમાં કેમ કહ્યું? પ્રેમ કાલિદાસ પૂરા મળ્યા. કાલિદાસ દ્વારા અમને એવા પ્રેમ સાહેબ ગુરુ મળ્યા કે અમને સાચો નશો જે જગતની અંદર છે એ પાયો. જે અડધી કલાકે 5 મિનિટે જેનો નશો ઉતરી ગયા ને એવો નશો અમને નથી પાયો. એ નશા એવા પાયા કે જ્યાંથી ગુરુ નશો ચડ્યો ને ત્યાં દેહ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી ગુરુનો નશો ના ઉતરો. એ નશાની વાત કરી છે. પ્રેમ કાલિદાસ પૂરા પડ્યા, અમને નશો પાયો સાચો. આ સંતો વાણી બોલી ગયા. એ સંતો વાણી બોલી ગયા ને એના અનુભવની વાણી. આપણે કોઈ બી વ્યસન કરીએ ને, ચા, બીડી, ફાકું, તમાકુ વગેરે જે કંઈ હોય તે, જો કે મારે વ્યસન નથી, કેવો નશો છે મને ખબર નથી, પણ આ નશો છે ને કુંભારામે ગાયો એ નશો સાચો છે.
આપણું જે આ વિષયો તરફ, જે નશા તરફ મન ખેંચાઈ જતું હોય તો એ તો હમણાં તમે ઉપજાવી કાઢેલું છે. જ્યારે આપણે 84 લાખ યોનીમાં હતા, બીજી યોનીમાં હતા, ત્યારે આપણે બીડીનું વ્યસન નહોતું. બળદિયો કોઈ બીડી પીએ, ઘેટા બકરા બિલાડા ગાય ભેંસ એવા જે કે આપણા અવતાર હોય ત્યારે આ ફાંકીને એવું કંઈ એને કોણ માળા દેવા જાય? અહીંયા આવીને જે આપણા હાથે જ ને આપણે જ જે ઊભું કર્યું એ જ આપણે હેરાન કરે છે. એટલે થોડો સંતોએ વ્યસન ઉપર પણ ભાર મૂક્યો છે. નિર્વ્યસની માણસ પછી ગગન મંડળની શૂન્ય મંડળની વાતો કરતા હોય ને એક ખાલી સામાન્ય નશો ન જીતાતો હોય તો ઓલું તો કેમ જીતાય? આ આખો લાખો ને કરોડ વર્ષ ત્યાં ફેરી છે, એનો વિષય કેમ મૂકે? એનો વિષય છે રૂપ, જીભનો વિષય છે રસ, રૂપ રસ ગંધ, નાકનો ગુણ છે ગંધ, શબ્દ જીભથી બોલે, રૂપ રસ ગંધ શબ્દ પરસ, પરસ ગુણ ચામડીનો છે, આ શબ્દ જે છે એ કાનના છે. તો આ બધા વિષયોમાં આ પાંચ વિષયો આપણે એક હારે માણસને આપ્યા છે, રૂપ રસ ગંધ શબ્દ અને પરસ. અને આ બીજા બધાને એક એક બબે આપ્યા છે, આપણે પાંચ પાંચ આપ્યા છે. અલી ગજ મીન પતંગ મૃગ. અલી કહેતા ભમરો, ભમરો એની સુગંધમાં સુગંધમાં એનો જીવ હોમી ગયો. ગજ કહેતા હાથી, અલી ગજ મીન, મીન માછલો, પાણીમાં ને પાણીમાં રહીને છતાં તરસે. એટલે સંતોએ કહ્યું પાણી મેં મીન પ્યાસી, પાણી મેં મીન પ્યાસી મોહે દેખત આવે આસી. સત્સંગમાં આવે, ખૂબ જાગરણ કે ઉજાગરા કરે તો એ વિષયોમાં જેના મરણા મોયા એ અમૃત ક્યાંથી સાથે. અલી ગજ મીન પતંગ મૃગ. મૃગને એમ થાય કે જો સામે પાણીના બિંદુ દેખાય છે, પાણી દેખાય છે, એ જાકર જંજાશે. લૂ આપણે ખેતરમાં હોય ત્યારે જે લૂના હોય ને જે બિંદુઓ એ દેખાતા હોય, એને એમ કે ત્યાં પાણી છે, થોડી થોડી અને હાફી હાફી મરી જાય છે. એમ વિષયોમાં જેના મરણા મોયા છે એની ગતિ આ છે. એટલે સંતોએ આપણે તો ખૂબ ખૂબ વાણી દ્વારા સમજાવ્યા છે, વેદ બની ગયા. અને આપણા ગુરુ જેના દાદા ગુરુ આવા સાહેબ સુખદેવજી બાપુ જેને મળ્યા છે, એ તો વાત કહેવાય. આવા નિષ્કામ, આવા મહાપુરુષ, સાદું સીધું જીવન, એટલો પ્રેમ.
બસ જીવતા જ મુક્તિ. જે ભજન કરે છે એના માટેની વાત. ગુરુ કર્યા પછી ગુરુ ખાલી એમ નહીં કે હવે આપણે નુગરા નથી રહીએ. ગુરુ કર્યા પછી ભક્તિ તો ભક્તિ કરતા જેને ધ્યાન. આમાં ભક્તિ એવું છે કે આમાં ભક્તિ તો અત્યારે કલિયુગમાં પહેલી ભક્તિ, ભક્તિ એને નથી કહી. કબીર સાહેબે કહ્યું, પહેલા પોતે જઈને મન, પછી બળેરા ભાઈ. ભાવ હોય પછી વૈરાગ ત્યાગ આવે, વૈરાગ ત્યાગ અને જ્ઞાન, પછી ભક્તિ આવે. આ કલિયુગની ભક્તિ અટાણે એને ભક્તિ જેને કહી રહ્યા એ ભક્તિ નથી, એ ભક્તિ નથી. એને ફાફા કહે છે. જે કંઈ જપ, તપ, તીરથ, વ્રત, નિયમ, આચાર, એ સંતોએ એમ કહ્યું કે જપ કર, તપ કર, તીરથ કર, કોટી જગન કર ને કાશીએ જઈને કરવત લેને તો એ જ્યાં લગી મહાશબ્દ અને મહામંત્ર નથી મળ્યો ને ભ્રમણા નથી ભાંગીને આત્મની ઓળખાણ નથી થઈ, ત્યાં લગી લક્ષોરાહીના ફેરા નહીં કરે. લાખો ગાયો દ્યો, કરોડોના દાન દ્યો, એક પગે ઊભા રહ્યો, મકર પર્યાંગ યુક્ત કલ્પવાસી યજ્ઞેશ મેરુ સમ એમ દાનો, મેરુના ઢગલા જેવું પણ દાન દઈ ગયો તો એ મુક્તિ એના હાટે વેચાતી મળે એમ નથી. મુક્ત જેને થવું હોય એને આત્મ તત્વની ઓળખાણ કરીને એને ભજન કરવું પડે. એને અજંપા જાપ છે, એને અજંપા જાપની વાત કરી છે. શિવજીએ પણ આ જ વાત કરી છે. એને ત્યાં અજંપા જાપની વાત કરી છે, ગર્ભ ગાયત્રીની વાત કરી છે. આપણે ઓલી ગાયત્રી મીંડા વાંચી, આ ગાયત્રીની વાત કરી જેમાં જીભ ના હાલે, હોઠ ના હાલે, કંઠ ના હાલે, અને જે અંદર હાલી રહ્યા એને હલાવનારો કોક છે. જે હાલી રહ્યા છે ને એને ધક્કો દેનાર કોક છે. ને આપણે હુઈ રહ્યા પછી એને કોણ હલન ચલન કરે? એને ઉપર નીચે ઉપર નીચે કોક કરવા વાળો છે. નકર આપણે અત્યારે એને વિશ્વાસ રાખીને હુઈ જાય છીએ, એમાં નસકોરા મુખ બધું બંધ થઈ જાય તો સીતારામ. હજી ઘણા બધા ભક્તો છે, ઘણા બધા સંતોને વાણી બોલવાની છે. એટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બધા સંતો સત્સંગ આવશે ને એ ભક્તો જે છે બોલવામાં વાણી પણ બોલશે. સદગુરુ મહારાજ કી જય.